બિચારું ગિરનાર જોઈ લ્યો, માથે હતા વરસાદ વરસે છે. તો આપણો ભર બની ગયો કમ્પ્લીટ. પહેલાં જેવો જ ના બન્યો, પણ જેવો તેવો બન્યો એ કામ ચલા બન્યો. વાલગન પૂગી જાય એ મારી ગેરંટી છે. अब देखते हैं ભર ભરાएगा નહીં ભરાएगा. આ લ્યો, આરામથી ભરાઈ ગયો, જોઈ લ્યો. અને એક ભાઈ કોમેન્ટ આવી કે મહેન્દ્ર કે બહુ પીયો એટલે કેમ છો બધાય? ગુડ મોર્નિંગ ને ગુડ ઇવનિંગ. સાડા ત્રણ વાગ્યાનો સમય થઈ ગયો અને વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ લ્યો. વરસાદ આવ્યો, નુકસાની છે, ઘણી નુકસાની. આમ જોઈ તો આમ જોઈ તો ફાયદો છે, આમ જોઈ તો નુકસાની છે.
मज़ा आया।
હવે તમને કઈ રીતે સમજાવું, જોઈ લ્યો. આ આ કાલે અમે ધઈ ગિરનાર ચાર ના બે દી થઈ ગયા, હું પેટ પરલી ગઈ હવે, કેમ કે એક તો બગડતી હતી માંડવી એટલે ધહવી પડી હતી. કે પાણી પાણી લાગ્યું ને એ તમે આગલો વિડીયો જોયો હોય ને ખબર હશે, બગડતી હતી. ઉપરથી પાછો વરસાદ આવી ગયો. હવે તો હાવ હે ને અટાણ વાંધો નથી ઉમતા, થોડું ઘણું માથે ડૂસો ને એવું બધું બગડીએ, ડેડવા નહીં બગડે. અને બાકી આ જો પાકવા આવી છે ગિરનાર. ગિરનારનું છે ને ટૂંકી મુદત છે ગિરનાર. બધા કે ચાર મહિના ઉભે, ના ના પાકી ગઈ છે. જો આજે આ બધી ગિરનાર જ છે. આને હે ને વરસાદ આવો તો હાલીએ, નડખીએ નહીં, પાણી હાલતા થઈ જાય ને તો આ બધો ડેડો હે ને હળી જવાનો. જો કે આમાં થયો ને એવું થાય. જોઈ લો આ હેરંગ પટો હે ને ડૂસો બગડ્યું, તો ડેડવા નહીં બગડે. કેમ કે એટલે જ વરસાદનું આવવા નહોતું ને એટલે જ અમે એને ઉપાડી લીધી હતી માંડવી. તો આ બિચારું ગિરનાર જોઈ લ્યો, માથે હતા વરસાદ વરસે છે. જાવું તો જાવું ક્યાં, કેવું તો કેવું કીને. આ તો અમારે કિસાનને થોડી ઘણી તા પરેશાની ઉઠ ઉઠા ઉઠાવી તા પડે ભાઈ. હવે પાછું હજી નક્કી ના કહેવાય, વરસાદ હજી આવી જાય ને તો ભર હોતું બધું જાય, નક્કી કહેવાય થતું જ નથી. એવા ટાં કહેવાયનો ભરોસો કરવા જેવો નથી. જોઈ લ્યો, આ જો વરસાદ વરસે ધીમી ધારે, આવો ના વરસવો જોઈએ, વધારે ના આવવો જોઈએ. જો આ બધે હજી પાણી ચાલુ છે, જો એને મું તો ફાયદો છે. જોઈ લ્યો, એક બાજુ આ ફુવારા હાલે, જો એક આ હાલે, અડધાને ફાયદો છે, અડધાને નુકસાની છે.
છો બધા, આજે થઈ ગયો બીજો દિવસ અને આજે અમારે એને ગિરનાર માંડવી છે ને એના ભર એને ઢાંકવાના, કારણ કે વરસાદ આવે છે, આગાહી દીધી છે, તો જે હાથમાં આવ્યું ને એને આપણે સાચવી લે, બાકી તો ઊભું છે. ભરે વારી લીધા હતા એટલે બે દી થઈ ગયા હતા, પણ તોય હુકાતું નહોતું, પછી લીલે લીલા ભર વારી દીધા, કારણ કે પછી વરસાદ આવીએ ને તો પાથરા આવે ને તો બહુ જાજો ડૂસો બગડીએ, એટલે ભર હે ને લીલે લીલા વાર દીધા. અને આજ ભર હારીને સટ્ટો મારીને ઢાંકવાના છે. એક ભરતા પડી ગયો, જોઈ લ્યો ભાઈ, નુકસાની કરી, નુકસાની કહેવા આમાં લીલું હે ખીરે નહીં ડેડવા. આ બીજો ભર ભરે જો, લીલા ભર હે ને એટલે જરીક ભરવામાં હે ને તાણ બહુ પડે છે, ઘડીકમાં હે ચીપિયો જાય નહીં, જો હલવાઈ રહીએ. બીજી બાજુ વળી ટ્રાય કરવાની છે, આ બાજુ સક્સેસ ના થયું ભરવું. તો આવું કંઈક હાલે છે અમારે જો કિસાનને. ઉપરથી એને ભગવાન વરસાદ દેશે અને અમારે સાચવવાનું હાલે છે, કેમ કે વરસાદ આવી એ ફાઇનલ જ છે. અને જે આગતરું હોય ને એને હુરી છે, બાકી અત્યારે પાણી જોઈએ જ છે માંડવીને. વરસાદ આવે તો એક બાજુ સારું છે ને એક બાજુ નુકસાની છે બધેને. આમ જોઈએ તો સારું છે, આમ જોઈએ તો નુકસાની છે, એવું કંઈક છે ભાઈ. જો ભરાઈ ગયો ભર, ભરાઈ ગયો આપણો કમ્પ્લેટ. હવે બીજો ભરને આખડી બનાવી નાખું જોઉં કે એટલે બાર ભર થયા હતા ને હવે બે ભર જ રહી આપણે. હાલ તું જા દે, ભર બનાવી લઉં, આ ભરને બનાવી લઉં, તું જા દે. આ તો ઓલી કહાવત નથી, જી ગઢો જી ખાડો ખોદે ઈ એમાં પડે, પણ આ કંઈક ઊંધું થયું. જો ભાઈએ ભર પાડ્યો ને ખાડામાં હું પડ્યો, એટલે કે ભર ભાઈએ પાડ્યો, હવે બધું ભેગું મારે કરવું જોઈએ. કંઈ વાંધો નહીં, આગળ ફટાફટ કરી નાખું, ભર જેવો ભર બનાવી દઉં, પછી એક ભર રિયો લેવા આવે ને પછી આપણે ભર ઢાંકી નાખી, કેમ કે વરસાદ આવવાનો એ ફાઇનલ જ છે. હજી કંઈ હાથમાં આવ્યું, કાલ વરસાદ આવ્યો હતો પાથરા પહેલા હતા, પછી ડાયરેક્ટ ભર વારી લીધા હતા, લીલું હતું, લીલે લીલા ભર વાર્યા. તમે કિસાન હે ને વેદના સમજી શકો.
લીલે લીલા ભર વાળે એ જીગર કરી, જીગર વાળો હોય ને તો એ કિસાન જ હોય જો, કેમ કે આમાં લીલે લીલે ભર ના વારી છે કે બટાઈ જાય તો એ જો લીલે લીલું વાયરું, આમાં આમ કટકતું છે જ નહીં. આ જો લીલું છે ઝાડું, હાવ સૌથી જીગર વાળો હોય ને તો એ કિસાન જ હોય છે, તમને કહી દઉં. પણ હું તો ખબર જ છે કે બટાઈ જાય તો એ લીલે લીલું વાયરું શું કામ વાયરું હે, જે હાથમાં આવ્યું એ બચાવવા માટે વાયરો ને, તો અમે એ જ કર્યું ભાઈ. ભર વાર ચર્ચા બહુ જાજી થઈ ગઈ. તો આપણો ભર બની ગયો કમ્પ્લીટ. પહેલાં જેવો જ ના બન્યો, પણ જેવો તેવો બન્યો એ કામ ચલા બન્યો, વાલગન પૂગી જાય એ મારી ગેરંટી છે. કાલના વિડીયોમાં એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ ગિરનાર નથી, તો ભાઈ અમને નથી ખબર ગિરનાર છે કે નહીં. અમે એક ભાઈ પાસે લીધી હતી તેરસોનું મણ, સાડા તેરસોનું મણ. હા, માંડવીમાં નામ તો ના લખેલું હોય કે ગિરનાર છે, બધી હરખી જ હોય, આમાં ખબર ના પડે ભાઈ, ખબર નહીં ગિરનાર છે કે નહીં. આને ઓલી બાજુ ભર, આ નથી જાતું, આમ રહેતું નથી જાય. ઓલી બાજુ નહીં ભરાય. અરે અરે अब देखते हैं ભર ભરાएगा નહીં ભરાएगा. આ લ્યો, આરામથી ભરાઈ ગયો, જોઈ લ્યો. અને એક ભાઈની કોમેન્ટ હતી કે મહેન્દ્ર કે બહુ પીઓ એટલે પિચોતેર છે કે ચારસો. આ તો મેં તો કમ્પ્લીટ જો આપણે ભર ઢાંકી દીધા છે, બાર ભર છે ને સેફટી રીતે ઢાંકી દીધા છે, કેમ કે વાવડા સાથે વરસાદ આવવાનો છે એટલે કમ્પ્લીટ ઢાંકી દીધા. જોઈ લ્યો, દોરી બોરી બાંધી, થાંભલો બાંભલો મૂકી, અને કેમ કે આ વરસાદ આવીએ ને તો જે હાથમાં આવ્યું ને એ જાહે. આમ તો ઊભું હોય, આમ તો પાણી જોઈએ માંડવીને, એટલે ફાયદો બહુ જાજો છે, નુકસાની ઓછી છે. આગતરું હોય ને એને નુકસાની થાય. ટ્રેક્ટરને પોરો જ નથી જડ્યો, ટ્રેક્ટરને અમને પોરો નથી જડ્યો. કંઈ વાંધો નહીં, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો, અને આવતા વિડીયોમાં કંઈક આપણે જુગાડ વીડિયો બનાવશું. Thank you for watching. Subscribe ના કરો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બાકી વરસાદ આવવાની ફાઇનલ જ છે.